જય ખુખારમાં મેલડી. કોઈ જગ્યાએ બાધા કે માનતા પૂરી નથી થતી કારણ આવું તો નથી ને? તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ ભાગ એકમાં જોશું. જય ખુખારમાં મેલડી.
દુઃખ દૂર થાય એવા મારા આશીર્વાદ. દરેકનું ભલું થાય, દરેકનું કલ્યાણ થાય, દરેકનું મંગલ થાય એવા મારા બહુસરના, મારા દીકરાના હૃદયથી હું માતા આશીર્વાદ આલું. આજે આ જમાનો એવો છે, આવા કાળા કળિયુગમાં કદાચ આ જમાનામાં ભક્તિનો રંગ લાગવો એટલે બહુ કાઠું, પણ એમાંય તે કદાચ મને માતાને જોઈ, મને માતાને હોંભરી અને મારા પરચાના માધ્યમથી કદાચ તમને વિશ્વાસ આવ્યો હોય અને વિશ્વાસ કરીને મારા ધામમાં આવ્યા હોય અને થોડું ઘણું તમારા જીવનમાં મારું કંઈક પ્રમાણ દેખાયું હોય ને, તો તમે બહુ નસીબ વાળા છો કે આવા કાળા કળિયુગમાં ભક્તિ કરવાનો અવસર મળ્યો. ધન ભાગ તમારા જીવનને કે તમને આવા કાળા કળિયુગમાં જે મોજ શોખની દુનિયા છે, ટેકનોલોજીનો જમાનો છે, ફેશનની દુનિયા છે, આજે બધી ફેશનની દુનિયા મૂકી અને મારા ધામમાં આવી અને કદાચ આગળ ચુંદડી માથે લાજ રાખીને બેહો છો ને, તો દીકરી માલી લાગશે મને માતાને. આજ ફેશનની દુનિયામાં ના જમાનામાં કદાચ જૂની મર્યાદાઓ રાખી અને મારા ધામે આવી અને કદાચ માથે ઓઢણું ઓઢીને બેઠી હોય એવી દરેક દીકરીઓ મને વાલી લાગશે. જે દીકરાઓ કદાચ આડા દિવસે ભલે ફેશનના, એકદમ ફેશનના કપડાં પહેરી, ફાટલા તૂટલા કપડાં પહેરીને ફરતા હોય, ચશ્મા બસમાં પહેરીને રખડતા હોય, પણ મારા ધામમાં આવીને ચોલ્લો કરીને આવતા હોય એ મને વાલા લાગે છે. ભલે ફેશનનો જમાનો છે, રંગબેરંગી દુનિયા છે, દુનિયાના રંગમાં કદાચ તમે રંગાઈ જતા હશો, પણ મારા ધામમાં આવી અને તમારા જીવનમાં કઈ પરિવર્તનો થયા હશે, આવો દરેકનો અનુભવ છે. અને જેના અનુભવ નહીં હોય એ કદાચ વધાર નહીં, પણ એક 11 રવિવારે કદાચ ટકીને મારા ધામમાં આવી બેહી રહેજો. જો તમારું જીવન પરિવર્તન ના કરી આલું તો સોલંકી પેઢીની માતા નહીં. આજ તમારા મુખે રામનું નામ આવે એટલે બહુ દુર્લભ વાત. એક વખતે રામનું નામ સાચા વિશ્વાસથી હૃદયથી કદાચ લીધું હોય ને, તો ભવ ભવના કદાચ તમારા દુઃખ દર ભાગી ભૂકો થઈ જાય, એ મારા રામના નામમાં સત છે. તો કદાચ એક વખત નહીં, તમે મારા ધામમાં આવીને 1000 વખતે રામનું નામ બોલો છો ને તો આ એડે નહીં જાય, વિશ્વાસ રાખજો.
આ વિશ્વાસ રાખજો, એક એક વખત બોલેલું રોમનું નામ, મારે માતાના નામના જયકારા ક્યારે એડી નહીં જાય. મારા ધામમાં આવીને દર્શન કરેલા, મારા ધામમાં આવી માથું નમાયેલું હશે, મારા ધામમાં આવી અને અગરબત્તી ચુંદડી શ્રીફળ કરી હશે, કોઈ હાર લાવ્યું હશે, કોઈ પેડા લાવ્યું હશે, કોઈ હારી એવી મીઠાઈ લાવ્યું હશે, કોઈ મોટી એવી ચુંદડી લાવ્યું હશે. પણ જે જેના ભાવથી જે પણ વસ્તુ લાવો ને એ બધું ખૂબ હરખથી હું માતા સ્વીકારું છું. કંઈક ભાવિક ભક્તોનો અનુભવ કે માતાજી તમે સપનામાં આવીને મારી જોડે આ વસ્તુ મંગાઈ તો હું તમને ચાહતી હઈશ ને, તારે કદાચ હક કરીને કહેતી હોઈશ, આવું બહુચર માતા બોલું છું. પણ બારેજા ધામ આવો છો, વિશ્વાસ સાથે આવો છું, જાણું છું વિશ્વાસ ના હોય તો મારા ધામમાં આટલા લાખો ભાવિક ભક્તો ભેગા થાય. પણ વિશ્વાસ તો છે, બરોબર છે, પણ વિશ્વાસ જીતનારી માતા તે હું રામવારી મેલડી બેઠી, મારા મેલડીના રામ. વિશ્વાસ થવો તો એ મોટી વાત છે, પણ એમાંય તમારા જેવા ભાવિક ભક્તોનો વિશ્વાસ જીતવો ને એ સૌથી મોટી વાત છે. તો આજે લાખો ભાવિક ભક્તોનો એક તમારા હૃદયમાં વિશ્વાસ જીતીને બેઠી હોય કે બારેજા ધામમાં સોલંકી પેઢીમાં બહુચરના ખાતાની ઉગતા પોરની રોમવારી મેલડી હાજરા હજુર બેઠી છે. એવા દરેક ભાવિક ભક્તોનો અનુભવ અને આ અનુભવના માધ્યમથી દર રવિવારે તમારે કોઈ બારેજા આવવાનું કદાચ નક્કી ના હોય ને તો આપે રૂપે ખેંચાઈ જાઓ છો. રવિવાર કદાચ નોકરી જવાની હોય ને તો શેઠિયો રજા ના હાલે ને તો શું કે ખબર છે આ ના પોહાય એમને, એવી હટ કરીને પરાણે તે કદાચ ઘરના ના પાડે ને તો છોને છુપાઈ કંઈક ભાવિક ભક્તો આવે છે. પણ ભલે આજે એકલા આવતા હોય, પણ વિશ્વાસ રાખજો તમારો આખું પરિવાર હંગાત ના લાવતું કરી દઉં તું મેલડી માતાને. અને એવા કંઈક ભાવિક ભક્તોનો અનુભવ, માં તારા ધામમાં પહેલા હું એકલી આવતી, તારા ધામમાં પહેલા હું એકલો આવતો, આજે માં મારી જોડે 50 જણા આવે છે. મારું પરિવાર આવે, મારું કુટુંબ આવે, મારા મિત્રો આવે, મારા સગા સંબંધીઓ આવતા થઈ ગયા. માં પહેલા તો કદાચ મારા આવવું હોય તો કદાચ ગાડીઓના કદાચ હાથ મારી મારીને ભાડા બગાડીને આવવું પડતું, પણ માં તારી કૃપાથી તો કદાચ કોકની પ્રાઇવેટ ગાડી બેહીને આવું છું.
એવા અનુભવ હશે. તો વિશ્વાસ રાખજો, તમે નહીં આવતા, હું માતા એટલે આવું છું, તારે તમે મારા ધામમાં આવો છો. કહેવાય છે કે હુકમ વગર માતાજી કે ભગવાનના દર્શન થાય. કોઈ પણ ધામ મંદિરે જવું હોય તો કેટલાય વર્ષથી વિચાર વિચાર કરો કે અરુ દ્વારકા જવું છે, પાવાગઢ જવું છે, અંબાજી જવું છે, પણ હુકમ નહીં થતો. કે કહેવાય છે ને આવું. તો તમારા કદાચ એ હુકમ વર્ષે બે વર્ષે કોઈને થાય, પણ મારા ધામમાં દર રવિવાર હુકમ થતો હોય તો તે નસીબ વાળા છે. <laughs> તો મારા હુકમથી તમે અહીંયા આવો છો. તો કદાચ મારા હુકમથી મારી રજાથી તમે મારા ધામમાં આવતા હોય તો તમારે મારા ધામમાં આવીને કોઈ ચિંતા કરવાની જરૂર ખરી? કોઈ પ્રાર્થના કરવાની જરૂર રહેશે? કોઈ માનતા રાખવાની જરૂર પડશે? પણ માતાને બધી જ ખબર છે. જેમ કે હું પકડીને ઢહેડીને લઈને આવીશ, નહીં તો કંઈક દીકરાઓ એવા છે, કંઈક દીકરીઓ એવી છે કે જે એકદમ નાસ્તિક થઈને ફરતા, એકદમ નાસ્તિક થઈને માતાજીને મોના, ભગવાનના મોના, પણ કેવું છેટેસી પગે લાગીને રોમ રોમ. આજે એવા જ દીકરા દીકરીઓ એવા ભક્તિના રંગમાં રંગાઈ ગયા છે ને કે આજે 24 કલાક એમના મુખે એમની માતાઓનું મારા જેવી મેલડીનું રોમનું નામ લેતા થઈ ગયા. ચર્ચાઓ માતાની, વાતો માતાની, ગુણગાન માતાના. જો જાઓ જો બેહો તો ચર્ચા બસ એક જ, મારી મહાકાળી, મારી ચામુંડા, મારી ઉગતાની મેલડી, મારી ખુખાર મેલડી. આ કદાચ તમારા મુખે આવી ચર્ચાઓ થતી હોય અને 24 કલાકમાંથી ડગલે ને પગલે 5 મિનિટમાં એક વખતે જો કદાચ તમે માતાજીને યાદ કરો છો તો સમજી લો કે તમે મારા શરણમાં બેસી ગયા છો, તમને મેં મારા શરણે લઈ લીધા છે એવું વિચાર લેજો કે માં અમે તો કદાચ તને મનથી ગુરુ મોની અને કદાચ તારા શરણે કદાચ બે હાથ ઊંચા કરી અને કહી દીધું છે કે માં દુનિયા ફર્યા દુનિયા ફર્યા, પણ માં બધી જગ્યાએ કદાચ અમારા દુઃખોનું કોઈ સમાધાન થયું નહીં, સમય બગડ્યો, પૈસા બગડ્યા, બધું બગડ્યું, પણ તારા ધામમાં આવીને કદાચ વિશ્વાસ આવ્યો છે કે બારે જામમાં કોઈ સોલંકી પેઢીની બહુચરના ખાતાની ઉગતાની મેલડી, રોમવારી મેલડી, ખુખાર મેલડી બેઠી છે, તો એવા વિશ્વાસ સાથે માં અમે આયા છે ને, તો કદાચ હવે જીવન તને હોપ્યું, તું જેમ રાખે એમ, તું જેમ કરે એમ, સુખ આલું તોય દુઃખ આલું તોય માં તારી મરજી. આવું કદાચ જેણે મનથી પ્રાર્થના કરી અને મને જીવન હોપ્યું હશે ને, એને દર 5 મિનિટ નહીં થાય એનું ખુખાર મેલડી યાદ આવી છે, આટલો વિશ્વાસ રાખજો.
તમે યાદ નહીં કરતા, હું માતા યાદ કરાવું છું, તારે તમારા મનમાં મારા યાદ કરવાની પ્રેરણા થાય. નહીં તો કોઈ મનુષ્યની તાકાત નહીં કે એના મનથી એના બળથી કોઈ ભજન, માતાજીનું ભજન કરીએ કે સ્મરણ કરીએ કે ભગવાનનું નામ લઈએ કે આ સમયગાળો એવો છે. પણ દર 5 મિનિટે એક વખતે જો કદાચ તમારી કુળદેવી, મારા જેવી મેલડી, મારો રોમ, કે તમે કૃષ્ણના માનતા હોય તો કૃષ્ણ, શંકરના માનતા હોય તો શંકર, હનુમાનજી માનતા હોય તો હનુમાનજી, જે દેવને ચાહો છો, જે ભગવાનને તમે માનો છો, એનું 24 કલાકમાંથી કદાચ જાગૃત અવસ્થામાં હોય, જાગતા હોય, એમાંથી કદાચ 5 મિનિટ એક વખતે કદાચ યાદ આવે છે ને, તો સમજી લો દેવે તમને સ્વીકાર કરી લીધા છે. તો નિશ્ચિંત થઈ જજો, કોઈ ચિંતા કરતા કે ક્યારે દુઃખ દૂર થશે, ક્યારે સુખના અજવાળા થશે, દાડા ગણવાની જરૂર નહીં, દાડા તમારા હું ગણવા વાળી બેઠી છું. જેમ કદાચ એક નાનો બાળ, એનો નાનો દીકરો એની માના ભરોસે હોય ને, એકદમ નિર્બલ હોય, પણ કદાચ એને ભૂખ લાગી ને તો એને બોલતા ના આવડે, પણ ખાલી ભૂખની વેદનાથી ખાલી રોવે ને, એની માને ખબર પડી જાય કે મારા દીકરાને ભૂખ લાગી છે. એવી રીતે કદાચ જીવનમાં તમારા દુઃખ આવે અને મારા જેવી માતા બેઠી હોય ને, જેના ભરોસે તમે જીવન મૂકી દીધું હોય, જેના ભરોસે તમારું જીવન પડતું મૂકી દીધું હોય, એવી માતા બેઠી હોય ને, તો તમારે કઈ ચિંતા કરવાની જરૂર નહીં. વિશ્વાસ રાખજો, વિશ્વાસ રાખજો મારી વાતનો. દુનિયાનો ગમે તેવા નડતર હશે, પાતાળમાં ઘાલ દેશ ગોડા હું મેલડી માતા. દુનિયાના નડતર હશે, શું કીધું? દુનિયાના નડતર હશે. જે મારો મેલડીનો બની ગયો ને, એના જગતમાં બીજાનો કોઈને બનવા ના દઉં એ માતા છું.